બધાને Bhikhubhai Khumanના રામ રામ. હમણાં અમે બેઠા હતા અને એની મારી પાસે ચર્ચા થઈ કે આ આટલી એટલી સુખ સમૃદ્ધિ આવી છે, એટલે એટલા સુખી થવાના સાધનો થયા અને છતાં કલિયુગ કેવી રીતે કહેવાય? પહેલાંના જમાનામાં તો હસોડા માણસો એટલા બધા દુઃખી થતા હતા કે આજના મજૂર જેટલો સુખ વૈભવ ભોગવતા નહોતા. રાજા મહારાજાને પણ એટલી સુખ સાહેબી મળતી નથી અને એટલી અત્યારે મજૂરને મળે છે, કારણ કે મજૂર પણ અત્યારે ફોર વ્હીલ લઈ અને કપાસ વીણવા જતા હોય, કોઈ નીંદવા ખોદવા જતા હોય, કામ કાજે જાય ત્યાં ફોર વ્હીલ લઈને જતા હોય. કોઈ પણ મજૂર માવો પાન માવો ખાવો છે કે બીડીની જોડી જ લેવી છે તો પણ મોટરસાઇકલ વગર થતા નથી. પહેલાં કોઈને આખા લુગડા નહોતા, થીગડા ભાવા જ બધા પહેરતા હતા. નટાણે કોઈ પણ એવું નથી કે જેને થીગડું હોય. એવા એટલી બધી સુખ સાહેબી આવી છતાં કલયુગ કેમ કહેવાય? મેં કીધું ટૂંકમાં જો વાત કરવી હોય તો ટૂંકીને ટસ એક જ વાત કે માણસો ભગવાનને ભૂલી ગયા અને ભગતને પૂજવા માંડ્યા, ભગતને પૂજવા માંડ્યા. કારણ કે જે જે સંપ્રદાયના તમારે જોવું હોય ત્યાં જોઈ લેજો. અત્યારે બે હજાર સંપ્રદાય છે, એ તમામે તમામના સ્થાપક હોય અને એની મુદત હોય, અને એ તમામે તમામ પાંચ હજાર વર્ષ પહેલાં જ થયા, એટલે પછી જ થયા છે. એ પહેલાં કોઈ સંપ્રદાય નહોતો, કારણ કે એને ભગવાને એણે ભગવાનને ભજ્યા અને એણે ભગવાને એને સહાય કરી, એટલે એ પોતે ભગવાન થઈ ગયા. આવી જ પરિસ્થિતિ થઈ. પહેલાં ઋષિમુનિઓ હતા અને હવે બધા સાધુ થઈ ગયા, સંતો થયા. ઋષિમુનિઓ હતા ત્યારે તમામે તમામ લગ્ન કરેલા હતા, તમામના ગૌત્ર ઋષિમુનિઓ ઉપર જ હોય, એ ઋષિમુનિઓના જ ગૌત્ર હોય. અને અત્યારે બધા ત્યાગીઓ થઈ જવું છે અને તમામે તમામને નવી પોતાની દુકાન ઊભી કરવી છે, નવો સંપ્રદાય ઊભો કરે છે અને એની માલપા પોતે પોતાના વાડામાં જેટલા ભરાય એટલા ગાડર ભરવા છે કે જેથી કરીને ઊન કાતરા કરે.
પોતાની આવક ઊભી રહે. અને એવા એવા બીવરાવે, એટલા એટલા બીવરાવે કે આમ કરશો તો તમે આમ થાય, આમ કરશો તો તેમ થાય. બીવરાવવાના જ નકરા, બીવરાવે જ. અને પોતાના વાડામાંથી કોઈ સટકી ન જાય એટલે પોતાને હાસું ખોટું ગમે એવું લખી અને ગમે એને ભરમાવવાના કે તમે અમારા સંપ્રદાયમાં છો તો આવા સાહેબી મળશે, આવા સુખ મળશે. કોઈ કોઈ વિપરીત સ્વભાવના સંપ્રદાય કે એની માઇલ પર અહિંસા કરો, હિંસા જ કરો, કોઈ પણ હિસાબે આપણા સંપ્રદાયને માનવા જોઈએ. ન માને એના પૃથ્વી પર રહેવાનો અધિકાર નથી. મારો કન્નડો ગમે એટલા દુઃખી કરો પણ એને આપણા સંપ્રદાયમાં લઈ આવો. કોઈ એવા હશે સંપ્રદાય કે જેની માઇલ પર લહણ ડુંગળી ખાવી નહીં અને પોતાના જ સંપ્રદાયના હોય એ સત્સંગી, બીજા બધા કુસંગી. અને આપણામાં આવશે તો એને સ્વર્ગનો સુખ મળશે. સ્વર્ગનું સુખ કેવું? આપણે પૂછીએ કે ભાઈ સ્વર્ગમાં સુખ કેવું હોય? તો કે ત્યાં દુઃખ જ નથી, સુખ જ છે, સુખ જ છે. એટલે કેવું સુખ એમ આપણે પૂછીએ તો એ કે ત્યાં અપસરાવું વરે. અપસરાવું વરવી હોય અને અપસરાવું મેળવવી હોય તો તમે હું કામ ત્યાગી જ્યાં? તો આયા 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 તમને શું વાંધો હતો? જે બેન, જે કોઈની બેન નથી, જે કોઈની દીકરી નથી, જે કોઈની માં નથી, એ મેળવવા માટે આ તમારે કરવાનું છે. એ કરતાં આયા હું ખોટું છે? અને હવે પાછા પૂછીએ કે ભાઈ આ તો પુરુષ માટેની વાત થઈ, સ્ત્રીઓ માટે સ્વર્ગમાં શું? તો કે કાંઈ ન્યા એને માટે કાંઈ નથી. નથી તો તો કે એ ભક્તિ કરે અને એનો સ્વર્ગવાસ થાય એટલે એ ગુજરી જાય, દીકરી એને બીજો અવતાર માણસનો મળે જો સારા કર્મ કરે તો અને આ ભક્તિ કરે તો. અને પછી માનવ પુરુષ અવતાર લે અને તીકેડે એ અપસરાવું પામે. એટલે આ દવાઈ દવાઈને તમારે તો ઘંટીમાં જ ઉતરાવવું છે એમ. તમારે તો પાછી વાત તો એ નહીં લાવો છો, તો તમે ત્યાગી છે ના. અને એના એ પાછા વ્યાસપીઠ ઉપર બેસી અને બધાને સમજાવતા હોય કે આ પૈસો નાશવંત છે, પૈસાનો વાહે દોડવું ન જોઈએ.
અને એ પાછા પોતે પૈસા લઈને કરે છે અને કેવરાવે છે ત્યાગી સાધુ, અને પોતે પાછા કોર્ટ કચેરીમાં દોડે છે. તો તમે હુકામ ભલા માણા તમારા માવતરને છોડી દીધા? જે માવતરના નો છ્યા, ભાઈ બહેનના નો છ્યા, કુટુંબના નો છ્યા, અને તમે આ પારકી પાછા એમાં પાછા કુટુંબ તો તમે ઊભું કર્યું, આ ગુરુ ના ગુરુભાઈ ના ગુરુ બેન ને એવું તો ઊભું કર્યું. એટલે આ એક મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કલયુગનું પ્રમાણ છે. આજે અટાણે ભગ ભગવાનને ભૂલી ગયા અને ભગતને પૂજવા માંડ્યા, એ કલયુગનું પ્રમાણ છે. અને આ બધા બીવરાવવા સિવાય કંઈ કરતા નથી. અમારામાં નહીં રહ્યો તો તમારે નરકમાં જાહો, આવા આવા નરક ભોગવવા પડશે, એ તમામે બીવરાવે અને પોતાનામાં જ ગમે એમ આવી જાય. અને વાત એ હાવ હાચી છે કે જો તમારે તમારો દુકાન ચાલુ રાખવી હોય તો વધુ ગ્રાહક આવે એવું તમારે કરવું જોઈએ, તો તમારે એનો પ્રસાર કરવો જોઈએ. એટલે હાસા અને ખોટા પ્રસાર હાલે છે, ઝાઝો ભાગ ખોટા પ્રસાર હાલે છે. અને હાસી વાત જો તમે સમજવી હોય ને જાણવી હોય તો આ જે સંપ્રદાયો છે એ બીવરાવે છે અને નોખા કરે છે. એના વિભાગ જુદા જુદા થાય છે, કારણ કે નવો સંપ્રદાય ઊભો થાય એટલે એની માઇલપા બીજાઓને પૂરવા માટે બીજાથી વિરુદ્ધ ભડકાવવાના, ભડકાવે એટલે એના વિભાગ થાય, વિભાગ થાય એટલે એમાં નબળાઈ આવે એનો, કારણ કે જૂથબળમાંથી તમે વિભાગ છો એટલે તમારી એટલી શક્તિ ઘટી. પણ જે આ વિજ્ઞાન છે તમામને ભેગા કરે છે. વિજ્ઞાનની માલપા આ જે વૈજ્ઞાનિક અટાણે જે કાંઈ છે એની માલપા એ એમાં કોઈ જ્ઞાત નથી આવતી, જાત નથી આવતી, ઉચ્ચ નથી આવતું, નીચ નથી આવતું, દેશના નહીં વિદેશના નહીં, કોઈ સંપ્રદાય નહીં, તમામ જગ્યાએ વિજ્ઞાનની તમામને એક કરે. એમ તમે બધાને મારી નર્મ વિનંતી એ છે કે જેમ બને એમ એક થાઓ. એક થાઓ તો રાષ્ટ્ર બક્ષશે, તમે સમૃદ્ધ થાઓ, તમારું કુટુંબ પણ એક થાય, એવી બધાને વિનંતી. જય હિન્દ, જય ભારત, જય માતાજી.